નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જીવનમાં કોણ આવ્યું અને કોણ ગયું એ વાત વિચારવા કરતાં કોણ અત્યારે સાથે ઊભું છે ને એ સૌથી મહત્ત્વનું છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ સીધી અને સરળ છે. એનું કારણ છે કે લગભગ દરેકના ઘરમાં બનતી આ વસ્તુ છે અને આ વસ્તુનું નામ છે પુલાવ અને Kadhi. પણ એમાં જે ભાઈ ડ્રાયફ્રૂટ નાખેલું હોય એની ખટાશ, ગળાશ, મીઠાશ, આહા, એકવાર જો તમે આ રીતે બનાવશો ને ખાવાની ખૂબ મજા આવશે. અને એ કેવી રીતે બને છે એ પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી Shahi pulav. શાહી શું કામ ભાઈ? શું એમાં ડ્રાયફ્રૂટ નાખ્યું છે એટલે? ના ના, શાહી થવા માટે બધાને એણે પોતાનામાં સમાવી લીધા અને પછી ચૂલે તળી અને તાપ સહન કર્યો. એમનેમ નથી થવાતું શાહી. અને હા, પાછું બધાય સાથે એને ભળે. દહીં હોય, છાશ હોય, સૂપ હોય કે પછી Kadhi, એને કોઈ જાતનો કોઈની સાથે વાંધો ન હોય. આવો જો Kadhi pulav મળી જાય ને તો જિંદગી ધન્ય થઈ જાય.
પુલાવ હોય એટલે Kadhi તો હોય જ. હવે આપણે આ Kadhi બનાવી લેશું. એના માટે આ ખાટું દહીં લીધું છે, એક વાટકી લીધી છે નાની, ખાટું લેવાનું ખાસ. ને આ છે 2 નાની ચમચી ચણાનો લોટ, એ આપણે આમાં એડ કરશું. ને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને આનો આપણે વઘાર મારી લઈશું. આ ચણાનો લોટ, ખાટું દહીં ને પાણી મિક્સ કરી લીધું છે. એમાં વઘાર માટે લીમડો, આદુ મરચાં, પછી છે આ તજ લવિંગ, રાઈ, જીરું, હિંગ, મીઠું, આ છે કોથમીર ગાર્નિશિંગ માટે, ને આ છે ગળાશ ગોળ. હવે આપણે કઢીનો વઘાર મારી લેશું. એક ચમચી તેલ લઈ લેશું આપણે. આમાં ખાલી વઘાર જ કરવાનો હોય, બાકી તેલ કંઈ જરૂર હોય નહીં. થોડું તેલ ગરમ થઈ ગયું છે. આ છે તજ લવિંગ, તજ લવિંગ થઈ ગયા છે આપણા. આ છે રાઈ અડધી ચમચી છે. આ છે જીરું, આ છે લાલ મરચું, આ છે મીઠો લીમડો, આ છે હિંગ, આ છે પાણી. 2 ચમચી પહેલાં પાણી આપણે એડ કરવાનું, પછી આપણે આ દહીંને ભેગું કર્યું છે ને ચણાના લોટને, પછી આપણે એડ કરવાનું, એટલે સરસ વઘારામાં બેસી જાય. હવે આમાં Kadhi ઘાટી પાતળી જેવી ગમતી હોય એ પ્રમાણે ફેરફાર કરવાનો. આ છે મીઠું સ્વાદ અનુસાર, આ છે ગોળ. આ 1 ઇંચનો આડુનો ટુકડો આવશે આટલી કઢીમાં. આ રીતે છીણીને નાખી દેવાનું છે. આ છે તીખું લીલું મરચું, આ રીતે મોટા કટકા કરીને અંદર કરે એટલે અંદર તીખાશ બેસી જાય. હવે 5-7 મિનિટ આપણે આ કઢીને એકદમ ઉકાળી લેવાની છે.
ઉભરાવી ન જોઈ Kadhi. આપણી Kadhi સરસ ઉકળી ગઈ છે. કોથમીર એડ કરી દઈશું. આ છે ને ભાત મેં અડધી કલાક પહેલાં સેજ ગરમ પાણીમાં પલાળી દીધા છે ને એટલે ભાત આપણા પલળી ગયા છે.
છે. ઓકે.
અડધી કલાક પહેલાં પલાળ્યા હતા અને આ ભાતનું આંધણ મુકાઈ ગયું છે.
હમ હમ
ને આ છે વટાણા.
યસ
આપણે વટાણા પહેલાં એડ કરશું. થોડાક વટાણા થાય ને પછી આ ભાત એડ કરવાના છે.
યસ. તો એના મનમાં જય શ્રી કૃષ્ણ અને અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા. વટાણા આપણા થોડાક અધકચરા થઈ જાય ને પછી આપણે આ ભાત એડ કરવાના. વટાણાને થતા વાર લાગે, ભાતને થતા વાર ન લાગે. પલાળીને રાખ્યા હોય ને એટલે હવે બે સાથે થઈ જાય. થોડી થોડી વાર આમાં ચેક કરવાના છે. ને આપણે ભાત છે ને સાવ નથી બાફવાના, 80% કરવાના છે આ ભાત. છૂટો દાણો એકદમ થાય ને એવો. હવે ભાત બને છે ને તો આપણે પુલાવમાં નાખવાની બધી વસ્તુ તૈયાર કરી લેશું ને કઢીની તૈયારી કરી લેશું.
ઓકે. યસ.
વટાણા ભાત ઉકળતા હોય એ સીન લેવાનો હોય. જો ભાત આપણા થઈ ગયા છે, આવા કરવાના છે, સાવ ઓલા નથી કરવાના, એટલે છૂટો દાણો એકદમ થાય. હવે આપણે આને ઓસાવી લઈશું.
80% ભાત કૂક કરવાના છે.
ઠંડુ પાણી નાખી દેવાનું એટલે છે.
આઈસ કોલ્ડ પાણી નાખી દીધું છે માથે, જેથી એની પ્રોસિજર પૂરી અટકી જાય.
હવે આપણે આને ઠંડા પડવા દેશું,
ઓકે.
પછી પુલાવ બનાવીએ.
ઓકે.
આપણે પુલાવ બનાવી લેશું. આપણા ભાત ઠરી ગયા છે હવે ને આ બધી નાખવાના ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. આ છે 3 નંગ ડુંગળી, બધી એક સરખું સુધારવાનું ડુંગળી.
હા હા. હમ
પછી આ 2 નંગ ગાજર છે, 2 બટેટા છે, પછી છે આ મરીનો અધકચરો ભૂકો, આ છે તજ લવિંગ, નમક, આખું જીરું, પછી છે કાજુ કિસમિસ, આ છે લીલા મરચાં ને આ ગાર્નિશિંગ માટે કોથમીર ને તૂટી ફૂટી, ને આ છે વઘાર માટે લીમડો.
હમ યસ. હમ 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 ઓકે.
આટલી વસ્તુ આવશે. ને ઘી તો હોય જ, પુલાવ હોય એટલે આપણે ઘીમાં બનાવશું.
Yes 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 yes. ઓકે.
હવે આપણે પહેલાં વઘાર મારી દઈશું પુલાવનો. છે ને સૌથી પહેલાં 2 ચમચી જેવું ઘી લઈ આપણે આ ફ્રાય કરવાનું છે કાજુ કિસમિસ.
ઘી મેલ્ટ થઈ ગયું છે. આ છે કાજુ, કિસમિસ. આમાં જે પ્રમાણે ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે ફેરફાર કરી શકાય છે. આપણે આ રીતે બનાવીએ છીએ એટલે એ પ્રમાણે આપણે બતાવીએ છીએ. અને થોડાક છે ને ફ્રાય કરી લેવાના છે ઘીમાં. આ થઈ ગયું છે આપણું, કાઢી લેશું. ફ્રાય થઈ ગયું છે. આમાં ને આમાં આપણે 2 ચમચી જેવું તેલ લઈ હવે આપણે આ બટેટા અને ગાજર બે ફ્રાય કરી લેશું. આ છે ગાજર. આપણા ગાજર અડધા ફ્રાય થાય ને પછી બટેટા એડ કરવાના. ગાજરને થતા વાર લાગે એટલા માટે. આ છે બટેટું. હવે બે છે ને ગુલાબી થાય ને ત્યાં સુધી ફ્રાય કરવાનું છે. જો આ છે ને સતરાઈ ગયું છે આપણું. આવું સોફ્ટ કરવાનું, એકદમ નહીં કરી નાખવાનું, નકર ચવળ થઈ જાય પછી ગાજર. હવે આને કાઢી લઈશું આપણે. 1 ચમચી ઘી એડ કરશું. આ છે જીરું, આ છે તજ લવિંગ, આ છે મીઠો લીમડો. બધું છે ઘીમાં ગુલાબી થવા દેવાનું છે જીરું. ને હવે આપણે આમાં આ ડુંગળી એડ કરી દઈશું. આ બધું તૈયાર થઈ ગયું છે ને એટલે આપણે હવે આ ડુંગળી જ એક સાતળવાની રહેશે. હા, સેજ લાઇટ ગુલાબી કરવાની છે.
અને ઓકે.
હવે આ ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. જો આ જે ફ્રાય કર્યું છે ને બટેટા ને ગાજર એમાં એડ કરી દઈશું.
હમ હમ
પછી આ લીલા મરચાં એડ કરી દઈશું આમાં.
હમ
તીખું ગમતું હોય એ પ્રમાણે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. આ છે મીઠું સ્વાદ અનુસાર. ભાતના ભાગનું એડ કરી દઈશું આમાં.
ઓકે.
ને આ છે મરીનો અધકચરો ભૂકો.
જેનું વર્ણન ન થાય ને એવી સરસ મજાની સુગંધ આવે છે મિત્રો.
બરાબર.
એકવાર આને જરૂરથી આવી રીતે બનાવજો.
ગેસ સ્લો કરી ને આપણે આ ભાત આમાં એડ કરી દઈશું. આ રીતે આમ છૂટા પાડી વટાણા અને ભાત બે, એટલે આવો છૂટો દાણો રાખવાનો આમાં પુલાવમાં આપણે. હવે આ છે ને કાજુ કિસમિસ આપણે ફ્રાય કર્યા ને એ આમાં એડ કરી દેવાના છે. હવે આને થોડુંક હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે.
અને અદ્ભુત બધા કલર જો ભેગા થશે. હે, આ છે ખૂબી.
રેડી થઈ ગયો છે આપણો પુલાવ.
વાહ,
કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. આ છે તૂટી ફૂટી.
thank you very much આવી સરસ મજાની એક રેસીપી બતાવવા બદલ.
નાવ ટેસ્ટિંગ ટાઈમ. આ લઈ લીધા છે પુલાવ આપણો અને એની માથે નાખી દીધી છે Kadhi. અને હવે છે ને આને આ રીતે મિક્સ કરી લઈ. મિત્રો, આ વસ્તુ હવે આપણે રેસીપીમાં બનાવી, નહીંતર પહેલાં છે ને લગ્ન પ્રસંગ કે સારો શુભ પ્રસંગ હોય ને ત્યારે આ રીતનો Shahi pulav બનાવવામાં આવતો. આને કહેવાય છે Shahi pulav અને kadhi, અને ખાવાની ખૂબ મજા આવે છે. ઘીમાં વઘારેલો Shahi pulav તમને કેવો લાગ્યો એ અમને કહેજો. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા બીજાના જો અવગુણ શોધવાનો સમય હજી મળતો હોય ને તો સમજી લેવું કે હજી આપણે બે રોજગાર છીએ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.